ગુજરાત સહિતના રાજ્યોમાં 14 કરતા વધુ ચોરીની ઘટનાઓમાં સંડોવાયેલા બે શખ્સને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પકડી લીધા છે. આ બે ચોર પાસેથી પોલીસે 10 લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. બંને ચોરની વર્ષો પહેલા જેલમાં મુલાકાત થઈ હતી અને ત્યારબાદ મિત્રતા થઈ હતી. છેલ્લા 4 વર્ષમાં ગુજરાત સહિતના અન્ય રાજ્યોના શહેરોને મળી 14થી વધુ ચોરી સહિત ગુનાઓને અંજામ આપી ચૂક્યા છે. હાલમાં આરોપીઓની પૂછપરછ ચાલી રહી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી વિગત મુજબ, મધ્યપ્રદેશના ખારગોનના આંતરરાજ્ય ટોળકીના બે રીઢા ઘરફોડ ચોરીના આરોપીની ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપીઓ છેલ્લા 4 વર્ષથી ઘરફોડ ચોરીની ઘટનાને અંજામ આપી શહેર છોડી નાસી જતા હતા, ત્યારે બંને આરોપીઓ રાજકોટના ગાંધીગ્રામ ખાતેથી ચોરી કરી પરત સુરતના ઉનપાટિયા વિસ્તારમાં રહેવા આવી ગયા હતા. આ દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બંને આરોપી મોહમ્મદ શકીલ કુરેશી અને નરસિંહ રવજીભાઈ ખણધરને ઝડપી પાડવામાં આવ્યા હતા. બંને આરોપીઓ વિરુદ્ધ જામનગર, સુરત, રાજકોટ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, દેવભૂમિ દ્વારકા મળી ગુજરાત અને અન્ય રાજ્યોના શહેરોમાં 14થી વધુ ગુના નોંધાયા હોવાનું જાણવા મળ્યું છે. 4 વર્ષથી બંનેએ ભેગા મળી 50 કરતા વધુ ચોરીની ઘટનાને અંજામ આપી છે. બે ઈસમો પૈકી દસ્તગીર ઉર્ફે રબાની ઉર્ફે ટાઈગર મોહમ્મદ શકીલ ખલીલ કુરેશી અને નરસિંહ રવજીભાઈ ખણદારની ધરપકડ કરી છે. આ બંને ઈસમો જેલમાં ભૂતકાળમાં ભેગા થયા હતા. ત્યારબાદ છેલ્લા 4 વર્ષમાં 50 કરતા વધારે ઘરફોડ ચોરી અને વાહન ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે 10 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં 8 લાખની જ્વેલરીનો સમાવેશ થાય છે. ઓન રેકોર્ડ અડધા કરોડની ચોરી ડિટેક્ટ થઈ ગઈ છે. છેલ્લા 4 વર્ષમાં 2 કરોડની આસપાસ આ ચોરોએ ચોરી કરી હોવાનું અનુમાન પોલીસ સેવી રહી છે.
મહેરબાન સુરત પોલીસ કમિશનર સાહેબ તરફથી નાસતા ફરતા આરોપીઓ પકડવાની ઝુંબેશ છેલ્લા ઘણા સમયથી ચાલે છે. એ દરમિયાન અમે અલગ અલગ સ્ટેટમાંથી જે નાસતા ફરતા આરોપીઓ હોય, જે સુરત શહેરમાં રહેતા હોય, એની યાદીઓ મંગાવેલ. એ યાદીમાં અહીંના આરોપી એક દસ્તગીર અને નરસિંહ રવજીભાઈ કણગર, બે આરોપીની ખાનગી બાતમીરાએ તપાસ કરાવતા આ બંને આરોપીઓ મધ્યપ્રદેશના ખરગોન પોલીસ સ્ટેશનના 3 ગુનામાં વોન્ટેડ હતા. જેમની તપાસ કરતા એ લોકો અત્યારે રાજકોટના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરી કરી અને પરત આવતા હોય એવી ખાનગી બાતમી મળેલી, જેના આધારે અમે વોચ ગોઠવી એમને ઊન પાટિયાથી 10 લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે એ આરોપીને પકડી પાડેલ છે.
આ મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કિરણ મોદીએ જણાવ્યું હતું કે નાસતા ફરતા આરોપીઓની યાદી બનાવવામાં આવી છે, જે અંતર્ગત આરોપીઓને વોચ ગોઠવી ઝડપી પાડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. બંને આરોપી 8થી વધુ ગુનામાં ઝડપાઈ ચૂક્યા છે. આરોપીઓ બગીચામાં કે ચોરીના સ્થળ આસપાસ નાનું મોટું કામ કરતા હતા, બાદમાં રેકી કરી ગુનાને અંજામ આપતા હતા. હાલ રાજકોટ પોલીસને આરોપીઓ અંગેની માહિતી આપવામાં આવી છે, બાદમાં તેમને સુપરત કરવામાં આવશે.
ત્યારબાદ એમની સઘન પૂછપરછ કરતા બંને આરોપીઓના વિરુદ્ધમાં જે આરોપી નંબર 1 છે દસ્તગીર, એના વિરુદ્ધમાં એમપીમાં 3 ગુના, રાજકોટમાં 1 અને ધુલિયામાં 1 ગુના તથા આરોપી નંબર 2 નરસિંહ છે એના વિરુદ્ધમાં 8 ગુનામાં વોન્ટેડ આરોપી છે. બંને આરોપીઓના 70ના વોરંટ કઢાવેલ છે અને બંનેને પકડી અને અત્યારે રાજકોટ પોલીસને ઇન્ફોર્મ કરેલ છે. રાજકોટ પોલીસને આગળની તપાસ માટે બંને આરોપીઓને સુપ્રત કરવામાં આવે છે. બંનેની એમો અલગ અલગ જગ્યાએ રહેવાનું અને મોટાભાગે એ લોકો ઘરફોડ ચોરીઓ કરે છે. એના આજુબાજુના વિસ્તારમાં, બગીચામાં ત્યાં કોઈ પણ નાનું મોટું કામ કરવાનું ચાલુ કરે અને રેકી કર્યા પછી આ મોટી ઘરફોડ ચોરીને અંજામ આપે છે.
Bureau report, S24 News, Surat.